આ જો પેકિંગ માટે જાય છે વન નાઇન્ટી ફોર નંબર, મતલબ પંદર પંદર વીસ વીસ લાખનો માલ જાય છે, જેના ઉપર નંબરિંગ પણ આવે છે ને અઢીસો ત્રણસો નંબર સુધી વેરાયટી આવે છે. One ninety seven number, one fifty five, એવી રીતે પેકિંગ કરીને અમે બોક્સ પેકિંગ કરીને તમે આપીએ છીએ બધી વસ્તુઓ. મધર ડોટર કોમ્બો મળવાનો છે, બધી રેન્જ મળવાની છે, ફૂલ વર્ક સાથે, ફૂલ સ્લીવ સાથે, ફૂલ ઘેરા સાથે, બધી વસ્તુઓ, બધી રેન્જ તમને અહીંયા મળવાની છે અજીત ઝોન કંપનીમાં. રેપ ગાઉન પેટર્ન જો તમે, વર્ક જો તમે આનો એકદમ ફેન્સી વર્ક છે, ફૂલ વર્ક છે, સાટિન ફેબ્રિક ઉપર રહેશે, નેટનો ફેન્સી ક્રોપ ટોપ રહેશે, ફૂલ વર્ક રહેશે. મેન વર્કની વાત છે દોસ્તો, આ વર્ક ફૂલ રહેશે ને આમાં તમને સ્લીવ પણ એક્સ્ટ્રા મળશે. સિમર ફેબ્રિક ઉપર આવશે, સાઇનર સિમર ફેબ્રિકમાં ફેન્સી ક્રોપ ટોપમાં જુઓ તમે હેન્ડવર્કનું કામ, આખામાં હેન્ડવર્કનું કામ રહેશે. આ ફેન્સી આનો દુપટ્ટો રહેશે એકદમ ડિફરન્ટ. આ પેટર્ન જો, ફૂલ હેન્ડનું કામ છે, જો પેટર્ન જો તમે ના હાથનો આ ફૂલ વર્ક જો ફૂલ સ્લીવમાં. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું છું પ્રદીપભાઈ, તમારી સાથે અજીત ઝોનમાં જોડાયેલો છું. આજે તમને બતાવવા માંગુ છું નવી નવી વેરાયટી કલેક્શન. ત્યાંથી પહેલાં તમે જોઈ શકો છો એક પાર્સલની રેલમ પેલ ચાલુ છે, સવારના સાડે નવ વાગી રહ્યા છે, પાર્સલનું રેલમ પેલ ચાલુ છે, સાફ સફાઈ ચાલુ છે. કસ્ટમર પણ અહીંયા જો આ બાજુ અહીંયા કસ્ટમર પણ બેસેલા છે જો વેટિંગમાં, એટલા બધા કસ્ટમર છે. તમારો પ્યાર છે દોસ્તો. તો આજે નવા નવા કોન્સેપ્ટ સાથે હું તમને બતાવવા માંગુ છું ગાઉન ક્રોપ ટોપના સેક્શનમાં. આ ખાલી ઝલક બતાવી તમે કેમ કામ ચાલુ છે. પાર્સલ જો આ બાજુ પણ પાર્સલની રેલમ પેલ ચાલુ થઈ ગઈ છે, પાર્સલ લગાવવાનો, પેકિંગનું બધું કામ ચાલુ છે, નંબરિંગ ચાલુ છે, સ્ટીકર ચાલુ છે, આ બાજુ અહીંયા પણ પેકિંગ ચાલુ છે. તો આજે આવો દોસ્તો તમને હું બતાવું આ ટાઈપની રેન્જ, નવી નવી કોન્સેપ્ટ, નવા નવા વસ્તુઓ. આ જો પેકિંગ માટે જાય છે વન નાઇન્ટી ફોર નંબર, મતલબ પંદર પંદર વીસ વીસ લાખનો માલ જાય છે, જેના ઉપર નંબરિંગ પણ આવે છે ને અઢીસો ત્રણસો નંબર સુધી વેરાયટી આવે છે. One ninety seven number, one fifty five, એવી રીતે પેકિંગ કરીને અમે બોક્સ પેકિંગ કરીને તમે આપીએ છીએ બધી વસ્તુઓ. બધું કલેક્શન છે અજીત ઝોન કંપનીમાં. તો દોસ્તો આજે હું તમને બતાવવા માંગુ નવો કલેક્શન ક્રોપ ટોપ ગાઉન્સની. આજો તો દોસ્તો જોઈ શકો છો તમે કેવી રીતેનો આપણે ઈદનો કલેક્શન છે, પ્રસંગનું કલેક્શન છે, લગ્ન પ્રસંગનું કલેક્શન છે, બધી વેરાયટી તમને અહીંયા મળવાની છે. મધર ડોટર કોમ્બો મળવાનો છે, બધી રેન્જ મળવાની છે, ફૂલ વર્ક સાથે, ફૂલ સ્લીવ સાથે, ફૂલ ઘેરા સાથે, બધી વસ્તુઓ, બધી રેન્જ તમને અહીંયા મળવાની છે અજીત ઝોન કંપનીમાં. આ હેન્ડવર્કનો કોન્સેપ્ટ જોઈ શકો છો તમે, કેટલો પ્યારો હાથનો કામ છે. મતલબ એવા એવા પીસ છે જે રિટેલમાં જાઓ તમે પચીસ હજાર ત્રીસ ત્રીસ હજારમાં રિટેલમાં પીસ મળે, તે પીસ તમને અહીંયા હોલસેલમાં મળવાના છે અજીત ઝોન કંપનીમાં. તો દોસ્તો વધારે વાત નહીં કરીને તમને એક સેમ્પલિંગ બતાવવા માંગુ. જો રેન્જ જો તમે, અમારી પાસે જે આ રેન્જ છે જો ક્રોપ ટોપમાં, આ ફેન્સી હેન્ડવર્કનો ટોપ્સ રહેશે અને જો ક્રોપ ટોપમાં એકદમ ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી રહેશે. આ વસ્તુઓ અત્યારે ફેશનમાં છે, લેટેસ્ટ છે, સિઝનની વસ્તુઓ છે બધી વસ્તુઓ. નેક્સ્ટ કોન્સેપ્ટ જુઓ તમે, આ ફેન્સી ક્રોપ ટોપ જુઓ તમે, નેટનો ફેન્સી ક્રોપ ટોપ રહેશે, ફૂલ વર્ક રહેશે. મેન વર્કની વાત છે દોસ્તો, આ વર્ક ફૂલ રહેશે ને આમાં તમને સ્લીવ પણ એક્સ્ટ્રા મળશે. કદાચ એક્સ્ટ્રા સ્લીવ જોઈએ તો એક્સ્ટ્રા સ્લીવ પણ છે આમાં ફૂલ વર્ક સાથે. ને સતરંગી પ્રિન્ટનો કલર મેચિંગ છે, કલર મેચિંગ પણ બહુ હારી હારી આવશે આમાં, ડિફરન્ટ ડિફરન્ટ લુક આવશે. પેટર્ન જુઓ તમે દોસ્તો. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું તો આ પીસ બહુ પ્યારો પીસ છે, બ્લેક કોમ્બિનેશનમાં, બ્લેક વ્હાઇટમાં બહુ ફેન્સી. અને જો ડ્રેપ કહેવાય, ડ્રેપ ગાઉન પેટર્ન જો તમે, વર્ક જો તમે આનો એકદમ ફેન્સી વર્ક છે, ફૂલ વર્ક છે અને સાટિન ફેબ્રિક ઉપર રહેશે. આ ડ્રેપ ગાઉન ગાઉન કહેવાય છે. ડ્રેપ ગાઉન મતલબ સાડી જેવી ગાઉન, ક્રોપ ટોપ, આ ડ્રેપ ગાઉન કહેવાય છે. તો દોસ્તો બહુ પ્યારો કોન્સેપ્ટ છે આપણ આ જો એકદમ રેડી પાટલી સ્ટાઇલમાં. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું દોસ્તો, આ જો સિમર ફેબ્રિક ઉપર આવશે, સાઇનર સિમર ફેબ્રિકમાં ફેન્સી ક્રોપ ટોપમાં જુઓ તમે હેન્ડવર્કનું કામ, આખામાં હેન્ડવર્કનું કામ રહેશે. આ ફેન્સી આનો દુપટ્ટો રહેશે, એકદમ ડિફરન્ટ, એકદમ ડિફરન્ટ લુકમાં ને ડિજિટલ પ્રિન્ટનો પૂરો કામ રહેશે આમાં. જો દોસ્તો, તો આમાં પણ ઘણી બધી વેરાયટી, ઘણી બધું કલેક્શન તમને મળવાનું છે દોસ્તો. આ જો નેક્સ્ટ કોન્સેપ્ટ જો તમે, અગર તમે અહીંયા અજીત ઝોન કંપનીમાં મુલાકાત લો તો ઘણી બધી વેરાયટી, ઘણો બધો કલેક્શન તમને જોવા માટે મળશે. વિડીયોમાં તો ખાલી એક ટ્રેલર છે જે તમને હું તમને બતાવી શકીએ છીએ. આ જો હેન્ડવર્ક કોન્સેપ્ટ જો, કેટલો પ્યારો કોન્સેપ્ટ છે. જો હાથનું કામ એકદમ વ્હાઇટ પલ્સનું સારું કામ છે, ડિજિટલ પ્રિન્ટ સાથે છે, ડિફરન્ટ લુક રહેશે એકદમ. આ ટાઈપના કોન્સેપ્ટની અત્યારે બહુ ડિમાન્ડ છે આ ફેન્સી દુપટ્ટાની. તો આ જ વસ્તુમાં હું તમને બતાવવા માંગુ બે ચાર હજી નવી નવી વેરાયટીઓ, નવો કલેક્શન. આ જો એક ફૂલ સ્લીવમાં જો વસ્તુઓ, આ પેટર્ન જો ફૂલ હેન્ડનો કામ છે. જો પેટર્ન જો તમે ના હાથનો આ ફૂલ વર્ક જો ફૂલ સ્લીવમાં, ફૂલ સ્લીવ પણ છે, હાફ સ્લીવ પણ છે, એકદમ ફેન્સી શોર્ટ સ્લીવ પણ છે ને સિમર ફેબ્રિક છે, પૂરો એકદમ ફેન્સી કાપડ રહેશે, ફૂલ આપણે શાઇનિંગ શાઇનર વાળો કાપડ છે. ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી છે દોસ્તો, ડિફરન્ટ વસ્તુઓ છે જે તમને અહીંયા મળવાની છે. હજી એક નેક્સ્ટ કોન્સેપ્ટ તમને હું બતાવવા માંગુ. આ ટાઈપના કોન્સેપ્ટમાં હેન્ડનો કામ જુઓ તમે, મતલબ આ ટાઈપની ઘણી બધી વેરાયટી જે છે જે તમને અજીત ઝોન કંપનીમાં મળવાની છે. આને સિવાય પણ તમે આને સિવાય પણ તમને dress, kurti, sari, lehenga, gown, crop top, kids wear, undergarment, જે પણ વસ્તુઓ જોઈએ તમને વુમન્સ લાગતી તમામ વસ્તુ તમને અહીંયા મળવાની છે દોસ્તો. Different different concept, different different નવા નવા કોન્સેપ્ટ સાથે મળવાની છે. આ ટાઈપનો એક ફેન્સી ટેસ્ટ જુઓ તમે, એક આ પેટર્ન જુઓ, બહુ સારો કોન્સેપ્ટ છે. આ પેટર્ન જુઓ તમે, એક પીસમાં કેટલો વજન છે, કે કેવો સરસ કામ છે જુઓ દોસ્તો, એકદમ ફેન્સી વર્કમાં, મતલબ વ્હાઇટ મોતી, વ્હાઇટ પર્લ્સનું કામ રહેશે. તો આવા ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ તમને મળવાના છે દોસ્તો, ડિફરન્ટ ડિફરન્ટ કલેક્શન મળવાનું છે. અને કલર મેચિંગની વાત કરું તો ઘણો બધી કલર મેચિંગ છે, કલર કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટી છે દોસ્તો. આના સિવાય આ ટાઈપના પેટર્ન જોઈ શકો છો તમે, કેવી રીતેની રેન્જ છે, કેવો કલેક્શન છે. આપણે આલિયા કટ, નાયરા કટ, સરારા, ગરારા જે જોઈએ તમને તે બધી વસ્તુ અજીત ઝોન કંપનીમાં મળવાની છે દોસ્તો. ફેન્સી ફેન્સી ટેસ્ટ સાથે મળવાની છે. તો વધારે વાર નહીં કરતા તમે હોલસેલમાં આપણે ઘરે બેઠીને વેચવા માટે, આઉટ ઓફ કન્ટ્રીમાં ક્યાં પણ વેચવા માટે અજીત ઝોન કંપનીમાં એક વખત મુલાકાત જરૂર લો. મુલાકાત નહીં લઈ શકતા તમે તો એક વખત તમે અજીત ઝોન સર્ચ કરો ને આના દસ પંદર વીડિયો જુઓ તો તમને ખબર પડી જશે અજીત ઝોન કંપની શું છે, એટલે તમને ધંધો કરવાનો ફાવશે. ને વ્યાપાર માટે તમે કદાચ બી આવો ને હેવી કોન્સેપ્ટ જે છે ચાર હજાર પાંચ હજારથી ઉપરના હેવી કોન્સેપ્ટ છે, કદાચ આમાં સિંગલ પીસ પણ અમે આપી દઈએ છીએ. કેમ જો હોલસેલવાળા કસ્ટમર સિંગલ સિંગલ આપીએ વેચીએ છીએ, આના માટે સિંગલ પણ આપી દઈએ છીએ. તો દોસ્તો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ આપણે નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.